ભુજ શ્રી વડનગરા નાગર મંડળ દ્વારા ભક્ત કવિ નરસિંહ મહેતા હારમાળા જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. જોઈએ તેનો અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
જય હાટકેશ. અતુલ મહેતા, પ્રમુખ, શ્રી વડનગરા નાગરિક જ્ઞાતિ વ્યવસ્થાપક મંડળ, ભુજ. આજે આદ્ય કવિ નરસિંહ મહેતા, જેમની પાંચસો ઓગણસિત્તેરમી જન્મજયંતિ આખા ગુજરાતભરમાં ઉજવાઈ રહી છે, ત્યારે ભુજ પણ આ જન્મજયંતિ ઉજવી રહ્યું છે. આ જયંતિની અંદર જ્ઞાતિના કલાકારો દ્વારા જે નરસિંહના પદો છે એની પ્રસ્તુતિ કરવામાં આવી હતી અને પંકજભાઈ ઝાલા અને યશભાઈ અંતાણીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ આખો યોજાયો હતો. ટ્રસ્ટી મંડળના સભ્યશ્રીઓ અને યુવા કાર્યકરો દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવવામાં આવી હતી અને કાર્યક્રમ બાદ
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, Bhuj, Kutch. Mobile number nine six eight seven three one four three one eight.